નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 29/01/2024, વાર સોમવાર, રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1180થી ઊંચો ભાવ 1460 રૂપિયા, ઘઉં 520થી 584, ઘઉં ટુકડા 532થી 626. તુવેરની વાત કરીએ તો 1750થી 2130 રૂપિયા, ચણા 975થી 1151, અડદ 1400થી 1830, મગ 1650થી 1990, ચણા સફેદ 1850થી 2880, મરચાં 1500થી 3700 રૂપિયા પૂરા, સિંગદાણા 1640થી 1770, મગફળી જાડી 1120થી 1365, મગફળી ઝીણી 1140થી 1278, એરંડા 1062થી 1140, તલી 2385થી 3185, સોયાબીન 850થી 906, તલ કાળા 2845થી 3100 રૂપિયા. લસણની વાત કરીએ તો 3200થી 5950 રૂપિયા. લસણની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ધાણા 1200થી 1435. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5600થી ઊંચો ભાવ 6300 રૂપિયા પૂરા. રાઈ 1240થી 1390, મેથી 1000થી 1366, વટાણા 400થી 1476, રાયડો 880થી 970. ડુંગળીની વાત કરીએ તો 560થી 260 રૂપિયા, કલોંજી 3190થી 3337. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1011થી ઊંચો ભાવ 1451 રૂપિયા, મગફળી ઝીણી 901થી 1271, મગફળી જાડી 921થી 1391, બાજરો 350થી 441, ચણા 950થી 1106, ઘઉં ટુકડા 541થી 625, ઘઉં લોકવન 481થી 581, અડદ 1461થી 1791, ધાણા 951થી 1411, સોયાબીન 821થી 891, મરચાં 1250થી 4001. તુવેરની વાત કરીએ તો 1500થી 2081 રૂપિયા. લસણની વાત કરીએ તો 3001થી 6316 રૂપિયા. લસણની અંદર જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ઊંચો ભાવ 6316 રૂપિયા બોલાઈ રહ્યો છે. ખૂબ જ સારો ભાવ બોલાઈ રહ્યો છે. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4751 રૂપિયા. એરંડા 1000થી 1091. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1011થી ઊંચો ભાવ 1456 રૂપિયા. મગફળી ઝીણી 900થી 1301, મગફળી જાડી 900થી 1356, એરંડા 1071થી 1141, ચણા 950થી 1115. તુવેરની વાત કરીએ તો 1600થી 2141 રૂપિયા. તલ 2736થી 2936, ધાણા 1100થી 1391, ધાણી 1200થી 1401, મગ 1500થી 1951, અડદ 1500થી 1751, ઘઉં 480થી 571, બાજરો 350થી 391, સોયાબીન 731થી 831. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 6000 રૂપિયા પૂરા. તો આ હતા આપણે રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.